અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. ડોક્ટરો દ્વારા ફિલ્મ જોવાનું આયોજન કરવામાં આવ્યું. શ્રીકાંત નામની મૂવી ડોક્ટરો અને તેમના પરિવાર દ્વારા જોવામાં આવી. આંખોથી દિવ્યાંગ વ્યક્તિ કઈ રીતે સફળતા હાંસિલ કરી શકે છે તે આ ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું છે, એટલે દિવ્યાંગ વ્યક્તિ પણ ધારે તે કરી શકે છે.
મારું નામ છે ડૉક્ટર ભાવિન પટેલ અને હું સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થાનો પ્રમુખ અને પ્રતિનિધિ છું.
કઈ ફિલ્મ આજે આવી છે અને આજે કઈ રીતનો કાર્યક્રમ છે?
આજે જે ફિલ્મ અમે જોવા જઈ રહ્યા છે એનું નામ છે શ્રીકાંત અને એ એવા વિઝ્યુઅલી ચેલેન્જ એટલે કે બ્લાઇન્ડ માણસની ઉપર આધારિત છે, જેણે આખા ઇન્ડિયાને ઇન્સ્પિરેશન આપી છે કે આંખે નહીં દેખાતું હોવા છતાં પણ એણે એટલી મોટી કંપની બનાવી જેમાં બહુ બધા બ્લાઇન્ડ લોકોને એણે નવું જીવન આપ્યું. તો એમની પાસેથી ઇન્સ્પિરેશન આખો દેશ લઈ રહ્યો છે, તો એ જોવા માટે અમે આવ્યા છીએ.
કેટલા લોકોની ઉપસ્થિતિ રહી છે આજે?
આજે અહીંયા લગભગ 300 લોકોની ઉપસ્થિતિ છે અને આ 300 લોકો અમારા પરિવારનો ભાગ છે અને અમે પણ એ જ આદર્શથી કામ કરી રહ્યા છે કે જે કોઈ માણસને આંખની તકલીફ હોય તો એમની નજર ટકાવી રાખવા માટે એમને સમયસર અમે સારવાર આપીએ. એની પાસે પૈસા હોય ના હોય, એને ખબર હોય ના હોય, અમે એની સુધી પહોંચી અને એની જવાબદારી લઈ અને એને નવી દ્રષ્ટિ આપીએ છીએ. અને
આમ મૂવીને તમે કયા ઉદ્દેશથી જોવો છો?
આ મૂવીને અમે એ ઉદ્દેશ્યથી જોઈએ છીએ કે અમારા પરિવારના બધા જ સભ્યો જે આ મુહિમનો ભાગ છે એને એક ઇન્સ્પિરેશન મળે, એને કોઈ અંધ માણસના જીવનમાં ડોક્યુ કરવા મળે કે માણસની જ્યારે દ્રષ્ટિ જતી રહે છે ને ત્યારે એ મૃત્યુથી પણ બદતર જીવન જીવે છે. તો કોઈને આવું જીવન ના જીવવું પડે એના માટે અમે ભગીરથ કાર્ય કરી રહ્યા છે. તો એ ઇન્સ્પિરેશન મળશે તો અમારી આખી ટીમ કામે લાગશે અને કોઈને પણ દ્રષ્ટિની તકલીફ હશે તો એની જરૂરિયાત પૂરી કરશે. એ ઉપરાંત જેને સમજો દ્રષ્ટિ જતી રહી છે તો એના જીવનની લોકોને ખબર જ નથી કે એનું જીવન છે ને એ ઘરની ચાર દિવાલ વચ્ચે પૂરું થઈ જાય છે. તો આવા લોકો એને પાછું નવું જીવન આપી, એને નવી રાહ આપી અને આત્મનિર્ભર બનાવીને ગૌરવપૂર્ણ જીવનને જીવી શકે એની વ્યવસ્થા કરવા અમે જઈ રહ્યા છીએ. તો આખી ટીમ એમાં કામે લાગશે.
Nikhil Mishra, GTV news, Surat.